ભરૂચ લોકસભા બેઠકની આગામી ચૂંટણીને લઈ ભાજપની ચૂંટણી પ્રબંધન સમિતિની બેઠક ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય ખાતે ગુરુવારે બપોરે મળી હતી. ભરૂચ કોલેજ રોડ સ્થિત ભાજપ લોકસભા ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય ખાતે પૂર્વ ગૃહમંત્રી અને લોકસભા ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજાની અધ્યક્ષતામાં ચૂંટણી સમિતિની બેઠક મળી હતી. ભરૂચ લોકસભા બેઠકના ભરૂચ, નર્મદા અને વડોદરા જિલ્લાના સંગઠનના હોદ્દેદારો, કાર્યકરોને સંબોધતા તેઓએ માહિતી અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આગામી લોકસભાને લઈ કેન્દ્ર અને પ્રદેશની સૂચના મુજબ એક સાથે છવ્વીસ બેઠકોમાં ભરૂચમાં પણ લોકસભા ચૂંટણી કાર્યાલયનો આરંભ કરાયો હતો, જે બાદ ભરૂચ લોકસભા બેઠક માટે સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે બેઠક યોજાઈ હતી. આજે ચૂંટણી પ્રબંધક સમિતિની બેઠકમાં ભરૂચ લોકસભામાં સમાવિષ્ટ વડોદરા, નર્મદા અને ભરૂચ જિલ્લા સાત વિધાનસભાના નિયુક્ત હોદ્દેદારો, સંયોજકો, કાર્યકરો સાથે બેઠક યોજવામાં આવી હતી, જેમાં તેઓનો નિયુક્તિ, જવાબદારી, પ્રવાસ, સંકલન, વિવિધ વિભાગોની જાણકારી સહિતની વિગતે ચર્ચા કરી માહિતી અને માર્ગદર્શન અપાયું હતું. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ આગામી દસ ફેબ્રુઆરીએ વડાપ્રધાન એકસો બ્યાસી બેઠકો પર વર્ચ્યુઅલ સંબોધન કરનાર હોય તે અંગેની માહિતી આપી હતી, સાથે આયોજન અંગે વિગતે ચર્ચા કરી હતી. બેઠકમાં લોકસભા પ્રભારી અજય ચોકસી, સંગઠન પ્રભારી અશોક પટેલ, નર્મદા જિલ્લા પ્રમુખ ઘનશ્યામ પટેલ, મહામંત્રી નિરલ પટેલ, ફતેહસિંહ ગોહિલ, વિનોદ પટેલ સહિત સંગઠનના હોદ્દેદારો, પદાધિકારીઓ, આગેવાનો, કાર્યકરો હાજર રહ્યા હતા.
ગુજરાતમાં પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી અને સંગઠન મહામંત્રી, એમણે બેઠક લીધી. એ બેઠક પછી એવું નક્કી કરવામાં આવ્યું કે છવ્વીસે છવ્વીસ લોકસભાના કાર્યાલયો એક સાથે ખુલે અને આપણે છવ્વીસે છવ્વીસ લોકસભાના કાર્યાલયો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ખોલ્યા. ત્યાર પછી લોકસભાની બેઠક ચૂંટાયેલા લોકોની અને સંગઠનના લોકોની, સહકારી ક્ષેત્રના, એ પ્રમાણે આપણે કામ કર્યું. હવે આજે આપણે ચૂંટણી પ્રબંધન સમિતિમાં જેની નિયુક્તિ કરી છે એ બધાની બેઠક આપણે આજે આ રાખી છે. અપેક્ષા એવી છે કે અહીંયા લોકસભા કક્ષાએ ક્યાંક ડેડિયાપાડાના, ક્યાંક કરજણના, ક્યાંક ભરૂચ જિલ્લાના જે નામો નિશ્ચિત થયા હોય, એક તો એને ખબર હોવી જોઈએ કે મને ક્યાં નિયુક્તિ કરી છે.